તમે કઈ પોસ્ટ પર છો અત્યારે? MGVCL ના અંદર જે છોકરાઓને ભરતી કાયમી કરવાના હતા, એ છોકરાઓની કાયમી ભરતી કેમ નથી કરી?
એટલે આપણે કુલ મહેકમ 2500.
ત્યાં જોરમાં બોલજો.
કુલ મહેકમ આપણો 2500નું આપણે મધ્ય ગુજરાત વીજ કંપની એની અંદર આપણે જે વર્ષમાં જે આખી જગ્યાઓ પડતી હોય છે એ પ્રમાણે આપણે ભરતી કરીએ. આ વર્ષે એની સામે આપણે 79 લોકોની ભરતી કરી દીધી. અને દર વર્ષે આપણે જે પરીક્ષાઓ લઈએ છીએ, આપણે એડવાન્સમાં પરીક્ષાઓ જે આપણે એપ્રેન્ટિસ કરેલા છોકરાઓ એમને જ આપણે કોલ લેટરથી બોલાવીએ છીએ. આપણે કંઈ એનું ઓપન એડવર્ટાઇઝમેન્ટ કે એવું નથી હોતું. જે આપણે જે એપ્રેન્ટિસ થયેલા હોય છે એમને જ આપણે કોલ લેટરથી બોલાવીએ, પરીક્ષા લઈએ અને એ આધારે આપણે એક લિસ્ટ બનાવીએ છીએ. અને એ લિસ્ટની અંદર આપણે જે માન લો કે આ ફેરી આપણે 1335 જણાની એક યાદી બનાવી. એ યાદીની અંદર જે આપણે વેબસાઇટ પર મૂક્યું એમાં પણ આપણે લખ્યું છે કે 35થી ઉપર જે થયેલા છે, પાસ થયેલા છોકરાઓ છે, અને જે પ્રમાણે આપણે વર્ષમાં જે જગ્યાઓ થશે એ પ્રમાણે આપણે ભરતી કરીશું. અને છેલ્લા આપણે 4થી 5 વર્ષમાં જોઈએ તો આપણે 150થી 200 દર વર્ષે આપણે ભરતી કરીએ છીએ. અને વર્ષ પછી વર્ષના અંતે માન લો કે આ ફેરીનું જે છે તો આપણું 4/6/2025ના રોજ આપણું આ લિસ્ટ આપણું પૂરું થશે, પછી બીજી પાછું નવી યાદી બનાવીએ છીએ આપણે. એટલે આ પ્રક્રિયા આપણે આગળથી ચાલતી આવી છે.
બીજો પ્રશ્ન, એફઆરટી કોન્ટ્રાક્ટ પ્રથામાં આઉટસોર્સિંગમાં જે લેવાના છે દિલ્હીની કંપનીવાળા, એ શું છે?
એક વધારાની
અમારે તમને એફઆરટીની જગ્યા દક્ષિણ ગુજરાત વીજ કંપનીવાળા એક સ્ટેશન પર એક જગ્યાએ નવ જણને લઈ, તમારી પાસે જગ્યા તો છે, હવે એ જગ્યા તમે આઉટસોર્સિંગથી ભરે એના કરતા એપ્રેન્ટિસ વાળા સાથે ભરે તો એ સૌથી વધારે અગત્યનું છે. સાહેબ, તમે અમારી નોકરી કોઈ બીજા એજન્સીના મલાઈ ખવડાવવા માટે તમે નથી આપતા, એનો અમને સૌથી મોટો વિરોધ છે, સૌથી મોટો વાંધો છે. જ્યાં સુધી અમારા એપ્રેન્ટિસ થયેલા, આઈટીઆઈ થયેલા અને જેમણે આ કાર્યક્ષમતા મેળવી છે એમને જો નિમણૂક નહીં આપવાના હોય તો અમે તમારો તમામ એફઆરટીનો પણ વિરોધ કરીશું. અમને કાયમી નોકરીની જરૂર છે. અમે કાળી મજૂરી કરીને શિક્ષણ મેળવ્યું છે, અમે એપ્રેન્ટિસ કર્યું છે, અમને થાંભલા પર ચડતા ઉતરતા પણ આવડે છે. તો તમે નવા છોકરાઓને કેમ લો અને કેમ કયા કારણસર ફાયદો કરાવવા માટે પેલી દિલ્હીની એજન્સીને તમે એજન્સી આપી છે, એનું કારણ અમને જણાવો. બીજું, તમે લેબર અધિકારીનો કોન્ટ્રાક્ટ તમે જે પણ અમારે ત્યાં એમ નિમણૂક કરી છે એ છોકરાઓને 22,000 રૂપિયાની વાત કરી છે. આઈટીઆઈમાં એમને ઇન્ટરવ્યૂ લીધા છે અને એમને 12,000 રૂપિયા જેટલો પગાર આપે છે. અમે ગઈકાલે ડીજીવીસીએલમાં આ જ છોકરાઓ એફઆરટીવાળા ફોલ્ટ રિસ્ટોરેશન ટીમની સાથે ત્યાં ગયા હતા. હલકી કક્ષાનું એમને સેફટીના સાધનો આપે છે, કોઈ પણ જાતની પગાર સ્લીપ આપતા નથી. એના કરતાં અમારા છોકરા પરિપક્વ છે, એમણે જેટલું ભણવું હતું એટલું ભણ્યા છે, એપ્રેન્ટિસ કર્યું છે, તો એમને જ એફઆરટીમાં પણ કાયમી ધોરણે નોકરી આપો એવી વ્યવસ્થા તમે ગોઠવવા માંગો છો કે નહીં?
હવે એફઆરટીની અંદર હું હમણાં મધ્ય ગુજરાતની વાત કરીશ, કારણ કે હું મારા વિસ્તાર એ મધ્ય ગુજરાત છે એટલા માટે. હવે મધ્ય ગુજરાતમાં પણ જે અમે આપેલી છે એફઆરટીની એક માત્ર એક મદદરૂપ થાય અને ગ્રાહકોને વધારે સારી સેવા અમે આપી શકીએ એના માટે છે. આપણું જે મંજૂર થયેલું મહેકમ છે એમાંથી એક જગ્યા પણ અમે ઓછી નથી કરી. અને એક જ મિનિટ સાહેબ, અને બીજું અમે તો આ વર્ષે આમાં શું છે, જો જે પ્રમાણે આપણે ગ્રાહકોની સંખ્યા વધતી હોય છે એમાં દર વર્ષે એ પ્રમાણે આપણે નવી પેટા વિભાગીય કચેરી પણ કરી છે. અને આ વર્ષે આપણે ત્યાં આગળ 3 પેટા વિભાગીય કચેરી કરી છે. અને એ જે પેટા વિભાગીય કચેરી નવી કરી એના કારણે જ આપણી આ નવી જગ્યાઓ ઊભી થઈ અને એમાં આપણે આ બધાને સમાવેશ કર્યો જે આપણે હમણાં નિમણૂક આપી એના માટે.
તો સાહેબ એફઆરટી
એટલે એવું એક જગ્યા આપણે એફઆરટી સાહેબ માત્ર ને માત્ર એક વધારાની મદદરૂપ છે સાહેબ.
પણ એફઆરટીની એટલી જગ્યા તમારી પાસે છે જ, તો તમે એફઆરટીની પોસ્ટ અત્યાર સુધીમાં MGVCL ની સ્થાપના થઈને કેટલા વર્ષો થયા?
એમાં એવું છે જ નહીં કે આપણે રેગ્યુલર મહેકમ કર્યું એનું એમ. સાહેબ એ
હા, 2005થી છે, તો 20 વર્ષ પછી તમે એફઆરટીની પોસ્ટ શું કામ કાઢી?
2005થી છે સાહેબ.
રેગ્યુલર પોસ્ટ જ આપો અને રેગ્યુલર જ ભરતી આપો.
સાહેબ આપણે
શું કરવા માટે પ્રાઇવેટ એજન્સી, ખાનગી દિલ્હીની એજન્સીને મલાઈ તમે ત્યાં આપો છો? અહીંયા સ્થાનિક છોકરાઓને નોકરી, વર્ગ 4ની નોકરી કોણ કરે સાહેબ ખબર? એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી, નાના વર્ગના કચડાયેલા આર્થિક રીતે વર્ગના લોકો જ કરે છે. મહેરબાની કરીને એફઆરટીની પોસ્ટ કાઢી નાખો, અહીંના રેગ્યુલર છોકરાઓને નોકરી આપો. એ જ અમે કહેવા આવ્યા છે. આજે માત્ર હલ્લાબોલ કરતા છે સાહેબ, માત્ર તમને ચેતવણી આપતા છે MGVCL ને અને પોલીસ અધિકારી જે અમને રોકવા આવ્યા એ તમામને ખાલી અમે ચેતવણી આપવા આવ્યા છે. મોટું આંદોલન કરશું. દક્ષિણ ગુજરાતથી 5000 છોકરા પણ લાવશું, અહીંના 5000 છોકરા બી આવશે ને સીધા અંદર જઈને જવાબ માંગશું. હવે આવેદન પત્ર આપીને અમે થાકી ગયા છે. સીધો જવાબ અને સાચો જવાબ જો નહીં આપશો તો અમે આ MGVCL નો ઘેરાવો કરશું. કરશું ને? કરશું ને? કરશું ને? આપણે કરશું. આ અમારું આવેદન પત્ર છે, આજે આપશું. પરંતુ હા,
પ્રશ્ન છે સાહેબ અમારો.
એની જ વાત કરી. પહેલે આ જ થયું છે, ત્યાં પણ એક્ઝામ લીધી છે, તમને મેરિટ લિસ્ટ બહાર પડ્યું પરંતુ લીધા નથી.
અમારો એક બીજો પ્રશ્ન છે સાહેબ, એવું કહે છે કે મદદ માટે લીધા છે, બરાબર?
હા,
એફઆરટીટી મદદમાં શું કરે છે? જે જીઈબી ના કર્મચારી કરે એ જ એફઆરટીટી મદદ કરે છે, બરાબર?
એ નવી પોસ્ટ ઊભી કરી મલાઈ ખવડાવવા માટે.
એના એપ્રેન્ટિસ, આઈટીઆઈ એપ્રેન્ટિસ અને એક્ઝામ પાસ કરી છે ઉમેદવારે, પછી લેતા હોય તો પરિપક્વ ઉમેદવાર હશે તો તમારા ખાતાની અંદર કમ્પ્લીટ કામ કરશે અને કોન્ટ્રાક્ટ વાળો કોઈ દાડો કમ્પ્લીટ કામ નહીં કરતો. અમે બી આ કંપનીઓ જોખમનું કામ છે.
અને આ જોખમનું કામ છે, થાંભલા પર ચડવાનું, ઉતરવાનું, મરી ગયા જવાબદારી કોની?
અને બીજું ભરતી પ્રક્રિયા
હા, ખબર, આઠમું પાસ, નવમું પાસ.
અહીં આંદોલન કર્યું હતું અને 8,000ની જગ્યા પર એમ કહીને લોલીપોપ આલીને બહાર કાઢ્યા.
સાહેબ, બીજું આ 3600 રૂપિયા, 3600 લોકોની એક્ઝામ લીધી ને 1300 જણા પાસ થઈ જાવ, 1300 જણને કેમ નથી લેતા? ને આજે એક્સપિરિયન્સ કરેલા છે આ લોકો, આઈટીઆઈ કરેલું છે, એપ્રેન્ટિસ કરેલું છે, એક્સપિરિયન્સ તો બહારના જેને કઈ ખબર નથી પડતી, ઉઠાઈને કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવો તમે. આ લોકોને પરમાનન્ટ કરો. 1300 જણને જે પાસ થયેલા લોકોને લઈ લો નોકરી પર.
સાહેબ, એ તો કીધું કે આપણી જે જગ્યાઓ છે એમાં આપણે તમામ
800 માં ભરતી બહાર પાડેલી 2022માં, અત્યારે 40-45 વર્ષ થવા, તો હજુ કોઈનો નિર્ણય આવતો નહીં. અને ઉપર જ્યાં સુધી કે ઉપરથી સરકાર આવે તો સુધી.
આ લોકો ઉર્જા મંત્રી કનુભાઈને મલાઈ ખવડાવે છે, બીજું કોઈ નથી. સરકાર ડીજીવીસીએલ માં દર મહિને 1.5 કરોડ રૂપિયા, 1.5 કરોડ રૂપિયા તમારા પરસેવાની કમાઈ પેલી એજન્સીને ખવડાવે છે. અહીંયા પણ એટલું ખવડાવતા હશે, પરંતુ સાહેબ, તમારા જે બી તન્ના મન્ના ચન્ના જે બી હોય ને, ગાંધીનગરમાં બેસીને પૈસા ઉઘરાવે છે, એમને બી કહેજો, ગાંધીનગરમાં બી અમે આવશું, બરાબર?
જીબી ના અધિકારીને તમે કોન્ટ્રાક્ટ, તમારા જે રિટાયર થયેલા છે ને માણસો, રિટાયર થયેલા માણસો તમે કોન્ટ્રાક્ટ આપો છો ને, એ ચેક કરી લેજો. એ બાજુ પેન્શન લે છે અને કોન્ટ્રાક્ટનું કમિશન.
તમારે કેવું છે ભાઈ?
રિટાયર થયેલા છે બધા, એ લોકો બી કોન્ટ્રાક્ટ મળે છે.
સાહેબ, એવું છે કે ભરતી પ્રક્રિયા જે થાય છે, અત્યારે કંડક્ટરના ઓર્ડર કાઢ્યા છે, એકી સાથે બધાના ઓર્ડર આપી દીધા. હવે આ લોકો એમજીવીસીએલની જે ભરતી પ્રક્રિયા હતી એની અંદર 79 જ ઓર્ડર કેમ કરાય? એકી સાથે જો આપી દે ઓર્ડર તો એમાં એવું છે, અમુક ઉમેદવારની ઉંમર વધતી જતી હોય છે. જો 4 મહિના કે 5 મહિના પછી 50 50ના ઓર્ડર કાઢે, એમણે બિચારાને આખી જિંદગી જતી રહેશે, આખું સપનું રોળાઈ જાય.
કાલે વિડીયો વીડિયો 100 જણને ભરતી અમે કરી દીધી છે, નિમણૂક પત્ર. એ કોણ છે? એ એચઆર વિભાગમાંથી જે છે તેની આત્મા કેમ ગઈકાલે અચાનક આંખ ખુલી ગઈ, આત્મા ઉઘડી ગઈ કે Anant Patel આવવાના, જિગ્નેશ મેવાણી અને અમિતભાઈ આવવાના, એટલે તમે 100ની નિમણૂક કરી દીધી. આ છેલ્લી મુલાકાત નથી સાહેબ, અમે દર અઠવાડિયે, દર 15 દિવસે અહીંયા આવશું. અમારા છોકરાને નોકરી મળવી જોઈએ. કાલે પાછું કીધું ને 100 બીજા લેવાના. કાલે
મેરિટ લિસ્ટ બહાર પાડી પછી લેતા હોય તો અમને બી પારદર્શિકતા ખબર પડે આ લોકો. અને બીજી વસ્તુ સાહેબ, એપ્રેન્ટિસ
આનું સાંભળો, સાંભળો.
સાહેબ, આખી પ્રોસેસ પૂરી થઈ ગઈ છે. મેં એક્ઝામ દઈ લીધી છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે, મેડિકલ થઈ ગયું છે, સર્કલ ચોઈસ સુદ્ધા થઈ ગઈ છે. તો 6 મહિનેથી છે ને સાહેબ, ગાંધીનગરથી અને વડોદરાના ધક્કા ખવડાવે છે. તો તન્ના સાહેબને મળ્યા નહીં કે ગાંધી વડોદરા જાઓ, અહીંયા કાંઈ નથી.
હું એ સંબંધિતને જાણ કરીશ, ખાલી મને
કોણ છે આપણે જેટકોમાં કોણ છે?
બધા અધિકારીઓને એક અલગ છે, જવાબદારી બધાને બોલાવો ને યાર.
એને બોલાવો અહીંયા જે અધિકારીઓ.
બોલાવો, બોલાવો, જેટકોવાળાને બોલાવો.
તમે પછી એમને બી બોલાવી લો એટલે એક ચર્ચા થઈ જાય. આ ભાઈ ભાવનગરથી આવ્યા છે.
સાહેબ, અમારો બીજી એક રજૂઆત છે.
કોઈ સાંભળતું નહીં, નાના માણસની વાત કોઈ સાંભળતું નહીં, અંદર ઘૂસવા નથી દેતા.
મેઇન સાહેબ છે ને, મેઇન સાહેબ છે ને, આખી MGVCL ના, એટલે એવું કહે કે અમને અમારા આજુબાજુના ગામની અંદરથી MGVCL ની અંદર એપ્રેન્ટિસ કરવું હોય તો 50,000 રૂપિયા, તમારી નોકરીની અંદર મેરિટ લિસ્ટમાં નામ લાવવું હોય તો લાખ રૂપિયા, આવી રિશ્વતો ચાલે છે. આ ખુદનો આ મેં જોયેલું છે સાહેબ, જોયેલું છે, જોયેલું છે સાહેબ, જોયેલું છે.
આ MS યુનિવર્સિટીની અંદર
અને જે ગરીબ લોકો છે એમના ઓર્ડર નહીં આવતા એપ્રેન્ટિસની અંદર.
ઘણા બધાની ભરતી થઈ છે આ ભાજપના નેતાઓ દ્વારા.
એમના કર્મચારીઓ, એમના જે કર્મચારીઓ હોય ને, એમના કોઈ લાગવગ વાળા હોય ને, એ તમને કોન્ટેક્ટ કરે, 50,000 આપો, આપણે સેટિંગ કરી દઈએ, એનો ઓર્ડર આવી જ જાય છે. મેં 7 વર્ષથી આ જોયું છું.
વાંસદા વિધાનસભાના ધારાસભ્ય Anant Patel અને MGVCLના જે અધિકારી છે તેમની સાથે વાતચીત અત્યારે ચાલી રહી છે.
અમારી રજૂઆત છે, અમે આવેદનપત્ર આપવાના નથી. પોલીસ અધિકારીઓ બી સાંભળી લો, અમે આવેદનપત્ર આપવાના નથી, સીધી કચેરીમાં જઈને હલ્લાબોલ કરશું અને કંઈ પણ થશે તેની જવાબદારી એમની રહેશે, તાવિયાડ સાહેબની રહેશે. અમે હવે ભીખ માંગવાના નથી, અમે મહાત્મા ગાંધીની જેમ કામ કરવાના નથી, અમે શહીદ ભગતસિંહની જેમ કામ કરવાના છે. કરશું ને? કરશું ને? હવે તમે જાઓ, તમે બધા બેસો, આપણે
અને પહેલા પણ અમે છે સાહેબ વિધાનસભા ઘેરેલી ને બધા એમજી બધા એપ્રેન્ટિસને લગાવ્યા સાહેબ, એટલે.